દેશભરમાં ચોમાસાનો કહેર ચાલુ છે. પૂર વરસાદ અને ભૂસ્ખલનના કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને હિમાચલથી ગુજરાત સુધી લોકો પાણી ભરાઈ જવાનો પ્રકોપનો સામનો કરી રહ્યા છે. તો આ દરમિયાન આઈએમડીએ આજે પણ ઘણા રાજ્યોમાં વરસાદની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગ અનુસાર પણ હિમાચલ અને ઉત્તરાખંડમાં પૂર વરસાદની ચેતવણી છે અને ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો મહારાષ્ટ્રના રાયગઢ, મુંબઈ, થાણે અને પાલઘરમાં વરસાદ માટે પીળો ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગનું માનીએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, કેરળ, કર્ણાટક, ઓડિશા, બિહાર અને ઝારખંડમાં વરસાદની સંપૂર્ણ સંભાવના છે. તો ગુજરાતમાં સતત ભારે વરસાદથી ઘણા શહેરોની હાલત ખરાબ થઈ ગઈ છે. અમદાવાદથી લઈને સુરત અને નવસારી સુધી ફક્ત પાણી પાણી જ દેખાય છે. તો નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે કાવેરી નદી પૂરજોશમાં વહી રહી છે, જેના કારણે નદી કિનારે બનેલા નાના મંદિરો પાણી ડૂબવામાં ગયા છે. વહીવટી તંત્રએ લોકોને નદી કિનારેથી દૂર રહેવા અપીલ કરી છે. તો સુરતમાં પણ વરસાદને કારણે સ્થિતિ ખરાબ છે. નાળા છલકાઈ ગયા છે. રસ્તાથી લઈને ઘરોની અંદર સુધી પાણી ભરાઈ ગયા છે અને લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.